મારી ગાડી ભંગારીએ વેચીને, મારા ડ્રાઈવરે વેચી નાખી ભંગારિયાને, અને ભંગારીએ ત્રીજી વ્યક્તિને વેચી, એનો નંબર પ્લેટ ચડાવી પોતાની અને કલર બલર ફેરવીને હાંકતો હતો અને કાંઈ હાથમાં આવતું નહોતું. અરજીઓ કરી કરીને થાકી ગયો. પછી અહીંયા પગે લાગવા આવ્યો હું અને અંતરથી મેં આમ માતાજીને શ્રદ્ધાથી પગે લાગ્યો અને માતાજીને અરજ કરી કે આ મારો હકનો માલ જ્યાં જાય નહીં મારી. અને કુદરતી એવી તાકાત આવીને પછી લઈડો હું ભાંગી ગયો તો આવો આ બધા ખાઈ જાય અને એની ગણતરી જ હતી ખાઈ જવાની બધાની.
જય હો. વાહ વાહ.
અને આપણે કુદરતી માતાજીની દયાથી એટલું જોવામાં આવી ગયું કે પછી મારી રીતે મૈથો અને માતાજીએ પૂરેપૂરો સાથ દીધો મને કુદરતી તાકાતથી.
વાહ. વાહ.
અને આ ગાડી 10 લાખ રૂપિયાની પાછી મારી પાસે આવી ગઈ. મેં કીધું હું ભાડું પછી ભરીશ, પહેલાં હું પગે લાગવા આવીશ. હું એસટીમાં નોકરી કરું, મારું ગામ છે રાજકોટ, વિજયભાઈ ભાનુભાઈ બારોટ મારું નામ. અને આ બધા મારા ભેગા ડ્રાઈવર છે એસટીના.
વાહ વાહ વાહ,
વાહ વાહ.
અને મારા એક બીજા ડ્રાઈવરે આવ્યા છે ગાડીના.
જય હો. કાંઈ વાંધો નહીં, તારી ગાડી આવી ગઈ ને બેટા.
ગાડી આવી ગઈ.
એક વસ્તુ સાંભળે, મોગલનું કોઈક લાકડું લઈ જાય ને એ હોનાનું થાય છે. તારો ભાવ હતો, તને વિશ્વાસ હતો, મોગલે ખેંચી લીધી. પણ એટલું ઓને સદબુદ્ધિ દીધી, તને દીધી અને તારો માલ આવી ગયો. પણ એક બેટા મોગલ છે, આ આપવા વાળી છે. બીજી વાત, પૈસો ક્યાંય ન મૂકો. આ મોગલ એમ કે છે, તારો રોટલો માએ પાછો દઈ દીધો તને, જે લઈ ગયો તેને મોગલ ખમા કરે અને તને ખમા કરે. બાપ.
બોલ મોગલ માતની જય.
જય.